મિત્રો, આજે મેં બનાવ્યું છે મસ્ત મજાનું કારેલાનું શાક. જો તમને મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સૌ પ્રથમ કારેલાનું શાક બનાવવા માટે અહીંયા 5 નંગ મેં સરસ તાજા એવા કારેલા લીધા છે. આ કારેલાનું એકદમ સરસ ટેસ્ટી એવું શાક આપણે બનાવીશું. નાના બાળકો પણ હોંશે હોંશેથી ખાશે. આવી રીતે પહેલાં આપણે આગળને પાછળથી કટ લગાવીશું, પછી એને આપણે થોડી થોડી એવી છાલ ઉતારી લઈએ. આ કારેલાનું શાક તમે ચોક્કસ એકવાર ટ્રાય કરજો, નાના મોટા સૌને ભાવશે અને ટેસ્ટી એવું લાગશે. આવી રીતે કારેલાની છાલ આપણે આછી આછી એવી ઉતારી લેશું અને વચ્ચેથી કાપું પાડી અને આપણે અંદરથી બીનો ભાગ છે એ કાઢી લેશું. કૂણા હોય તો કાઢવાની જરૂર પડતી નથી. અહીંયા આપણે એકદમ મોટા બી છે તો આવી રીતે બધા કારેલાના બી આપણે કાઢી લઈએ. આવી રીતે બધા કારેલાના બી આપણે કાઢી લેશું. અહીંયા આપણે બધા કારેલાના છાલ ઉતારી અને બી કાઢી લીધા છે. હવે એનો આપણે સરસ મસ્ત મજાનો મસાલો કરીએ. અહીંયા મેં મસાલા માટે 2 કાચા બટેટા અને 2 ડુંગળી એને આપણે છાલ ઉતારી અને કમ્પ્લીટ તૈયાર કરી લીધા છે. હવે આ ખમણીની મદદથી એને આપણે ડુંગળી અને બટેટાને આવી રીતે આપણે ખમણી લેશું. આવી રીતે સરસ ડુંગળી અને બટેટાને ખમણી લેશું. આપણે ડુંગળી અને બટેટું એકદમ સરસ ખમણી લીધું છે. હવે આપણે એમાં મસાલા કરી લેશું. 1 ચમચી તમે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે મરચું ઉમેરવું. અહીંયા 1 ચમચી લાલ મરચું ઉમેરવું છે. 1 ચમચી ગરમ મસાલો નાખ્યો છું. 1 ચમચી આમચૂર પાવડર નાખીશું. તમારે લીંબુનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. અડધી ચમચી હળદર પાવડર નાખીશું અને 2 ચમચી ધાણા જીરું ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. ગળાશ માટે ગોળ નાખીશું. તમે ખાંડનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. આવી રીતે આપણે હવે બધા મસાલાને મિક્સ કરી લઈએ. તમે પણ ચોક્કસ આ મસાલાથી શાક જો એકવાર બનાવશો તો અઠવાડિયામાં 2 વખત ચોક્કસથી જરૂરથી બનાવશો. આવી રીતે મસાલાને આપણે મિક્સ કરી લઈએ.
આપણો મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે મસાલાને સાઈડમાં રાખીશું અને કારેલાને બાજુમાં લઈ અને આવી રીતે કારેલાની અંદર આપણે બધો મસાલો ભરી લઈએ. આવી રીતે થોડું થોડું દબાવતા જાશું અને કારેલાને એકદમ મસાલાથી ભરપૂર એવું સરસ ભરી દેશું આવી રીતે. તો બધા કારેલાને આવી રીતે આપણે મસાલો ભરી લઈએ. આપણે અહીંયા બધા કારેલા મસાલો ભરી લીધો છે. થોડોક મસાલો આપણે વધાર્યો છે, એટલે આપણે વઘાર કરશું ત્યારે એનો ઉપયોગ કરી લેશું. હવે એક ખમણી લેશું. ખમણીમાં આવી રીતે બધા કારેલાને આપણે ગોઠવી લેશું. આ કારેલાને આપણે બાફવાના છે પાણીના વરાળ ઉપર, એટલે આવી રીતે કારેલાને બધાને ચાયણીમાં ગોઠવી લઈએ. હવે ગેસ તરફ જઈએ. ગેસ ઉપર આપણે એક લોયું મૂકેલું છે. હવે એની માથે આપણે આ ખમ મૂકી દઈશું આવી રીતે ચાયણી રાખેલી અને એની માથે આવી રીતે ઢાંકણ ઢાંકી દેશું. હવે 5થી 7 મિનિટ ફાસ્ટ ગેસે એને બાફી લેશું. અહીંયા આપણે 5થી 7 મિનિટ થઈ ગઈ છે. આપણે હવે જોઈ લેશું કે આપણા કારેલા એકદમ સરસ બફાણા છે કે એવું નહીં. જોઈ લઈ, આપણા કારેલા એકદમ સરસ બફાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને હવે વઘાર કરીશું આપણે. એક અહીંયા આપણે ગેસથી ઉપર નીચે ઉતારી લીધા છે. હવે આપણે આને કટકા કરીશું આવી રીતે. જો તમારે આખા રાખવા હોય તો તમે રાખી શકો છો. અહીંયા આપણે વચ્ચેના ભાગે આવી રીતે કટકા કરી લેશું. આવી રીતે બધાના આપણે કટકા કરી લીધા છે. હવે આપણે તેલ મૂકીશું. આપણે ગેસ ઉપર એક લોયું મૂકેલું છે, એમાં આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલને આપણે ગરમ થવા દેશું. અહીંયા આપણે તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જીરું નાખીશું, થોડીક એવી હિંગ ઉમેરીશું. જીરું ને રાઈ તતડે એટલે આપણે આદુ, મરચાં, લસણની પેસ્ટ ઉમેરીશું. એ સોતળા જાય એટલે આપણે એક ટમેટું સુધારીને લીધેલું છે, એને પણ એમાં ઉમેરી દેશું. હવે ટમેટાને આપણે એકદમ સરસ પકાવી લેશું.
મિત્રો, યુટ્યુબ ઉપર આ શાક એકદમ બિલકુલ નવું જ છે. જો તમને અડધી પણ મારી રેસીપી ગમી હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે આપણે એમાં ટમેટાના ભાગના મસાલા કરી લઈએ. એમાં અડધી ચમચી લાલ મરચું પાવડર નાખીશું. સ્વાદ પ્રમાણે ટમેટાના ભાગનું મીઠું ઉમેરીશું. હવે એને આપણે એકદમ સરસ પકાવી લઈએ. આપણું ટમેટું એકદમ સરસ પાકી ગયું છે. હવે આપણે ડુંગળી એનું આપણે રાખેલું હતું એને આપણે અંદર મિક્સ કરી દઈએ. ડુંગળીને બટેટાનો મસાલો રાખ્યો હતો એને આપણે આવી રીતે મિક્સ કરી લઈએ. જો તમારે સૂકું શાક રાખવું હોય તો તમારે પાણી ઉમેરવાનું નથી અને થોડુંક લચકદાર કરવું હોય તો તમે થોડુંક એવું પાણી અંદર ઉમેરી શકો છો. અહીંયા આપણે થોડુંક પાણી અંદર નાખીશું. 2 મિનિટ આને પકાવી લેશું, કારણ કે આપણું બટેટું અને ડુંગળી કાચા જ હતા અને આપણે ખમણેલા હતા. હવે આપણે 2 મિનિટ એને પકાવી લઈએ. આપણે અહીંયા એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે ઉમેરીશું એમાં કારેલા બાફેલા હતા એ. હવે એને આપણે અંદર મિક્સ કરી લઈએ. 2 મિનિટ સરસ મિક્સ કરી લઈએ એટલે સરસ સ્વાદ મસ્તીનો કારેલામાં સરસ ચડી જાય. આવી રીતે 2 મિનિટ એને પકવવા દેશું. આપણા શાકમાં તમે જોઈ શકો છો એકદમ સરસ તેલ ઉપર આવી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને સર્વ કરીશું. મિત્રો, આજની મારી શાકની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો. જય શ્રી કૃષ્ણ.